નિરોણા ગામની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે ઉલ્લાસભેર ઉજવાયો 79મો સ્વાતંત્ર્ય પર્વ. બોર્ડના સતત 2 વર્ષ 100% પરિણામ બદલ આચાર્ય શ્રી, ગુરુજનોને A1 grade મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન. નિરોણા ગામની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓ શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, શ્રી નિરોણા પ્રાથમિક કુમાર શાળા અને શ્રી નિરોણા પ્રાથમિક કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે 79મા સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. અવસર પર શિક્ષણ ક્ષેત્રે હાઈસ્કૂલે હાંસલ કરેલ ગૌરવપૂર્ણ સિદ્ધિઓને બિરદાવતા સન્માન સમારોહ પણ યોજવામાં આવેલ. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી એન.ટી. આહિર દ્વારા ધ્વજવંદનની કાર્યક્રમની શરૂઆત થઈ. ત્યારબાદ ભારત માતાનું કુમકુમ તિલક કરી ભાવપૂર્વક પૂજન કરાયું. શાળાના આચાર્ય ડોક્ટર વી.એમ. ચૌધરીએ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી શાળાની સિદ્ધિઓ તથા રચનાત્મક પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી આપી. સતત 2 વર્ષથી 100% પરિણામ મેળવવા બદલ નિરોણા ગ્રામ પંચાયત દ્વારા શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. ચૌધરી સાહેબ, ગુરુજનો બાબુભાઈ પરમાર, અલ્પેશભાઈ જાની, આશાબેન પટેલ, અલ્પાબેન ગોસ્વામી, રમેશભાઈ ડાભી, ભૂમિબેન વોરા અને કિશનભાઈ પટેલ તેમજ એસએસસીની વંશી ભાનુશાલી અને એચએસસીની અલ્પા આહિરને સન્માનપત્ર આપવામાં આવ્યા. ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા શાળાના 100% પરિણામ બદલ આચાર્યશ્રી તથા પોતાના વિષયના 100% પરિણામ બદલ તમામ ગુરુજનોનું 5 ગ્રામ ચાંદીના સિક્કા વડે વિશેષ સન્માન કરવામાં આવેલ. વળી નવનિયુક્ત શિક્ષણ સહાયક અલ્પાબેન બુચિયા તેમજ જ્ઞાન સહાયક કૃષ્ણાબેન મહેશ્વરીનું પુષ્પગુચ્છ વડે સ્વાગત સન્માન કરાયેલ. આ પ્રસંગે ગ્રામજનો, સામાજિક આગેવાનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ દિવસ માત્ર સ્વતંત્ર પર્વની ઉજવણી પૂરતો જ નહીં, પરંતુ શિક્ષણ ક્ષેત્રે ગામની અવિરત પ્રગતિનું ઉજ્જવળ પ્રતીક પણ બની રહ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની દીકરીઓ ભાનુશાલી વંશી અને આહિર દેવિતા દ્વારા કરવામાં આવી, જ્યારે આભાર વિધિ કંચન બહેને કરેલ. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.